લોકસભાની ચૂંટણીના પડઘમ વાગતાની સાથે જ રાજકીય પક્ષોએ પ્રચાર પ્રસાર શરૂ કરી દીધા છે, ત્યારે Bharuch બેઠક પર સતત સાતમી વખત ચૂંટણીના મેદાને આવેલા સાંસદ મનસુખ વસાવાના સમર્થનમાં Narmada જિલ્લાના ડેડિયાપાડા ખાતે રાજ્યના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં ચિક્કાર મેદની વચ્ચે સંમેલનમાં બીટીપીના પૂર્વ અધ્યક્ષ અને હાલમાં જ ભાજપમાં જોડાયેલા મહેશ વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં મહેશ વસાવાએ આડકતરી રીતે આપના ઉમેદવાર ચૈતર વસાવાને નવો માણસ ગણાવી વેધક સવાલ કર્યા હતા કે આ નવો માણસ ક્યાંથી આવ્યો? અમે મનસુખ વસાવાને જંગી મતોથી જીત અપાવીશું. આ સાથે જ તેઓએ ભાજપમાં જોડાવા અંગે કહ્યું કે પીએમ મોદીના વિકાસના કામોના કારણે હું ભાજપમાં જોડાયો છું.
ખાસ કરીને નરેન્દ્રભાઈ જ્યારે સીએમ હતા ત્યારે પણ મને એમની સાથે 2002ની અંદર અમે ધારાસભ્ય તરીકે અહીં આગળ ગયા હતા અને પહેલાંમાં પહેલું ડેડિયાપાડા પસંદ કર્યું, બેટી પઢાઓ બેટી બચાવો, અને Gujarat માં બીજા મંત્રીઓને પણ અલગ અલગ વિસ્તારમાં મોકલેલા. ત્યારથી એમની સાથે હું દિલથી જોડાયેલો હતો અને ઘણી વખત જિલ્લા પંચાયતો પણ અમે સાથે સાથે એમની સાથે ભરૂચમાં પણ અમે બનાવેલી હતી. તો આવનારા સમયની અંદર આ લોકસભાની જે ચૂંટણી આવી છે એમાં માન્ય સાતમી વાર જે સાંસદની ટિકિટ મળેલી છે એવા મનસુખભાઈ વસાવાને ભારી જંગી બહુમતીથી અમે જીતાડીશું. એ ચાહે ડેડિયાપાડા હોય, ચાહે ઝઘડિયા હોય કે ભરૂચની સાથે સાથ વિધાનસભાઓ છે ત્યાં બહુમૂલ્ય વસ્તી છે, ત્યાં જઈને અમે પ્રચાર ગામડે ગામડે જઈને ઘરે ઘરે એને પ્રચાર કરી અને 5 લાખથી વધારે જંગી બહુમતીથી અમે જીતાડવાના છે.
તો બીજી તરફ Bharuch બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ચૈતર વસાવાથી કોઈ ફેર પડવાનો નથી. ડેડિયાપાડા વિસ્તારમાં તેઓએ પ્રજાને ભરમાવી વિધાનસભા જીતી ગયા. આજે મારે એટલે બોલવું પડ્યું કે ચૈતર વસાવા મારા પ્રત્યે ખોટું બોલી રહ્યા છે. ચૈતર વસાવાએ સેશન્સ કોર્ટમાં નર્મદામાં પ્રવેશ અંગે કોર્ટમાં અરજી કરી ત્યારે સાંસદ મનસુખ વસાવાએ આ અંગે જણાવ્યું હતું કે મેં પણ એવું ઈચ્છું છું કે તેમના તમામ કેસ વાઇન્ડઅપ થઈ જાય. ચૈતર વસાવા એલફેલ બોલશે તો કોર્ટ હજુ એન્ટ્રી નહીં આપે. આ સાથે જ આ વખતે 5 લાખ કરતાં વધુ મતોથી જીતીશું અને આપના સુપડા સાફ કરીશું તેવો મનસુખ વસાવાએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ચૈતર વસાવાથી કોઈ ફેર પડવાનો નથી. આ Bharuch લોકસભાની 7 વિધાનસભામાં છે, 7 વિધાનમાંથી 6 ભાજપ પાસે છે અને એક આપ પાસે છે. અને તે ગયા વખતે લોકોને છેતરીને ખોટા વચનો આપી અને મહેશભાઈ વસાવા જે તે સમયના ધારાસભ્યની પીઠ પાછળ ખંજર ભોંકીને એ જે તે એ સમય જીતી ગયા. હવે એ સમય એના માટે ગયો.
હું માનું છું કે આ વખતે અત્યાર સુધીમાં 6 લોકસભાનો, 6 વિધાનસભાનો પ્રવાસ પૂર્ણ થયો.
અને આજે ડેડિયાપાડામાં જે પ્રકારનો ઉત્સાહ છે, સાંજે કરજણની વિધાનસભાની મિટિંગ છે, પણ પ્રચંડ અને ભવ્ય વિજય થાય એવી લોકોની આંખોની અંદર એક પ્રકારની આગામી લોકસભાની ચૂંટણી માટેની ચેતના દેખાઈ રહી છે.